જય આદિવાસી, જય ભીલ પ્રદેશ. મારો પરિચય આપો. હું એલ.જે.ચારેલ, વતન સંતરામપુર અને સચિવાલયમાં પહેલા તો રેવન્યુ ડિપાર્ટમેન્ટમાં હતો, પછી હું નાણાં વિભાગમાં આવ્યો, પછી વધારે પડતો શિક્ષણ વિભાગમાં હતો. મિત્રો, એ વખતના આ વિસ્તારમાં લગભગ 4થી 5 વર્ષ સુધી મેં કામ કરેલું. મારી ડ્યુટી નવા સચિવાલયમાં હતી, પણ મને દિલની લાગણી હતી કે આ વિસ્તારમાં કંઈક ને કંઈક શિક્ષણની ઘટ છે, જનજાગૃતિની ઘટ છે, એકતાની ઘટ છે. એ વખતે મારા શિક્ષક મિત્રો મારો વિરોધ બી કર્યો હતો કે આ અધિકારી તે ડીપીઓ અને મામલતદાર અને પ્રાંત ખખડાઈ ખખડાઈને અમારી જોડે કામ લે છે, પણ એવું નહોતું. મારા સમાજ માટે હું આ કરતો હતો. હું ઘણા શિક્ષકોને અહીંયા પોશીના બેસી રહેતો અને ગાડીમાં બેસાડીને પાછો મૂકવા જતો હતો. આવા કામ કરેલા છે. અને જ્યારે 85માં અનામત આંદોલન ચાલ્યું તો આ આંદોલનમાં હું રાજ્યનો વાઇસ પ્રેસિડેન્ટ હતો અને અનામત વિરોધીઓને એવા અમે પાઠ ભણેલા, અમે અમારા ત્યાંથી ગોફણો લાવેલા અને ગોફણોથી એ લોકોની સભા હોય તો એ સભાને ઉપર અમે દૂરથી પથ્થર મારતા અને સભા બગાડી દેતા. મિત્રો, અમરસિંહભાઈ જોડે ઘણા બી અમારે મતભેદ થતા. એમના જમાનામાં મને મારા ઉપર 19 કેસ કર્યા હતા. સાબરમતી જેલમાં જવું પડ્યું હતું આ જ કારણસર. પણ અમરસિંહભાઈ બોલાવીને કહેતા કે બેટા, તું સારું કરે છે ને એના લીધે મારે આ છે ને બેકલોગ છે, રોસ્ટર છે, સ્પેશિયલ ભરતીઓ કરે અને મારે આ ઋણ અદા કરવું પડશે. આ રીતનું મારે કામ કરી. હવે મિત્રો, એક વાત કહું, આ ભીલ પ્રદેશ આપણો છે, આ દેશ મારો દેશ છે, ભારત મારો દેશ છે, આ બધી આપણે વાતો કરીએ છીએ, પણ આ દેશ આપણો કેવી રીતના છે એની જાણકારી માટે અમે ગામે ગામ ફરવાના છે, તાલુકે તાલુકે ફરવાના છે, જિલ્લે જિલ્લે ફરવાના છે, અમારી ટીમ ઊભી કરવાના છીએ. હવે આ દેશમાં ઈસવીસન પૂર્વની છઠ્ઠી સદી, ઈસવીસન પૂર્વની છઠ્ઠી સદીમાં આર્યો આ દેશમાં આવ્યા. ત્યારબાદ શક, કુષાણ, મેર, હુણ, જાટ, વલંદાઓ, મોગલો આવ્યા અને અંગ્રેજો આવ્યા. આ દરમિયાનના આ પીરિયડમાં આ દેશના મૂળ માલિકો આપણા રાજાઓ, આદિવાસી રાજાઓ હતા. અને આ થકી આપણો આ ભીલ પ્રદેશ, આપણા દેશના મૂળ માલિક આપણે જ છીએ.
આ ગુલામીથી, અંગ્રેજોની ગુલામીથી મુક્તિ મેળવવા માટે જે જંગ ખેલ્યો એ આપણા આદિવાસી રાજાઓએ કર્યો છે, આદિવાસી નવયોદ્ધાઓ કર્યો છે, ક્રાંતિવીરોએ કર્યો છે. તે પૈકીના ટાટ્યા ભીલ અને જેની આપણે આજે જન્મ જયંતિ ઉજવી રહ્યા છે તે બિરસા મુંડા ભગવાનને એમને એક નાની સરખી ઉંમરમાં 1875માં જન્મે છે અને એ અભ્યાસ લે છે અને પોતે એવું લાગ્યું કે ભાઈ, આ ખ્રિસ્તી ધર્મમાં કંઈક ને કંઈક ગડબડ છે, એટલે એમને ખ્રિસ્તી ધર્મ છોડી દીધો અને એ 1900 ને સોરી, 1895માં જમીનદારો, સામંતો, અંગ્રેજો, અમલદારો આ સબની સામે આ લડાઈ ઊભી કરી અને અંગ્રેજોને રાણી વિક્ટોરિયાએ એને કીધું કે આ બિરસા મુંડા કોણ છે? ત્યારે એના પારખા થયા અને કહ્યું, ભાઈ, તારે શું માંગ છે? તારી શક્તિઓ અને તમારી માંગણીઓમાં હું ખરેખર ફિરા છું. ત્યારે એક જ વાત કરી કે આ દેશમાં જે પરદેશીઓ છે, આ પરદેશીઓ ચલાવી જવાય અને રહેલા સામંતો, મૂડીવાદીઓ અને આ બધા જે આદિવાસીઓની જમીન પડાઈ લે છે, એ જમીનો અમારી અમને પરત મળવી જોઈએ. બિરસા મુંડા ભગવાન 1900માં ઓફ થઈ ગયા, અવસાન થયું, મારી નાખવામાં આવ્યા, જેલમાં પૂરાને મારી નાખવામાં આવ્યા. પણ એમનું લડતનું પરિણામ શું આવ્યું? એમને લડતનું પરિણામ એક આવ્યું કે 1908માં, મિત્રો સાંભળજો, આ વસ્તુ સમજવા જેવું છે. 1908માં એ વખતે અંગ્રેજ શાસને એવું નક્કી કર્યું કે ભાઈ, આદિવાસીઓની જમીન કોઈ પડાઈને લે, જૂટવીને લે, દખલગીરી ના કરે, એના માટે એક આ 1908માં એક્ટ આવ્યો. અને આ એક્ટ થકી 1908માંથી જ્યારે આપણો સરકારે કાયદો બનાવ્યો ત્યાં સુધી આદિવાસીઓની જમીન કોઈ ચૂંટણી કે લે કે બળજબરી ના કરે એનો કાયદો આ દિવસ છે. હવે 1908માં બન્યો હોય, આમ છતાં એ રાજપીપળા હોય, કેવડિયા હોય, રતનમાલ હોય, શામળાજી હોય, અંબાજી હોય કે આ દલપુરા, દાંતાના દલપુરામાં ગેર આદિવાસીઓ જમીન પડાવવાની કોશિશ કરી છે. આ સમાજે જાગૃત થઈ જવાનું છે. આ લોકોએ છેક 1908થી કાયદો બનેલો છે, તો આ દલપુરાના આદિવાસી ભાઈઓની જમીન કેવી રીતે એમના નામે થાય? પણ આ મિલી ભગતવાળી સરકાર આદિવાસીઓને દબાવવા માંગે છે, ચડવા માંગે છે. એમનું વહીવટી તંત્ર, રેવન્યુ હોય કે પોલીસ તંત્ર હોય, આ સમાજ ઉપર છે. આજે આપણા ઉપર પોલીસ તંત્ર હોય, ફોરેસ્ટનું તંત્ર હોય કે કોઈ બી હોય, છતાં કોઈ ખોટું લગાડે નહીં. પણ આ સમાજના કોંગ્રેસ હોય, ભાજપના હોય, બાપના હોય કે આપના હોય કે પીટીપીના હોય, કયો ધારાસભ્ય આવ્યો છે? કયો ધારાસભ્ય આવ્યો છે? એક જ રાજ્યસભાથી રાજકુમાર રોત જેને દિલ્હીમાં ડંકો વગાડ્યો અને લોકસભામાં જે મોટી મોટી વાતો કરતા હતા, જ્ઞાનીને ભગવાનનું રૂપ ધારણ કરીને વાતો કરતા હતા, આટલા આટલા ડાચા થઈ ગયા છે, ચૂપ થઈ ગયા છે. જો એક વ્યક્તિ આટલું કરી શકે તો આપણે તો કેટલા છીએ? 50 જણમાંથી ખાલી 10 જણ બોલે, 50માંથી ખાલી 10 જણ બોલે ને તો રાજકુમાર આખેનો પડઘો ઈનોમાં પડ્યો છે. રાજ્યસભા આખા દેશને હચમચાવી નાખ્યો છે. અને આપણા બીજા ગુજરાતના નેતા, કદાચ તમે જાણો કે નહીં જાણો, દરરોજ ટીવી ઉપર આવે છે ચૈતર વસાવા. જે ચૈતર વસાવાએ ખોટી રીતે દબાઈ જવા માટે, રૂલિંગ પાર્ટીમાં લઈ જવા માટે ઘણી કોશિશ કરી, પૈસાની લાલચ આપી, આ છે તે, પણ એને પોતાને એવું નોલેજ હોવું કે ના, મારા સાપને દગો નહીં કરાય, મારા સમાજને દગો નહીં કરાય. અરે એની ધરપકડ થાય છે, એના ઉપર અમાનુષી થાય છે, એના ઉપર અત્યાચાર થાય છે. મિત્રો, બધા આપણે આદિવાસીઓ છે ત્યારે અહીં એક તો દેખાવ કરવો પડે. ક્રાંતિકારી વીર પુરુષ આજે બી હતા. જો ઉદાભાઈ હોત ને, કોઈ ઓળખો છો ભાઈ ઉદાભાઈને? કેસરપુરા વાળા, કેસરપુરા વાળા ઉદાભાઈની વાત પડે ને તો દાંતા હલતું હતું અને બિન આદિવાસીઓ છે ને ડરતા હતા. બરાબર? બધા આપણે બિરસા મુંડા બનવાનું છે. જયંતિ ઉજવીશું, પુણ્યતિથિઓ ઉજવીશું, બધું કરીશું, મોટા મોટા ભાષણ કરીશું, બધું કરીશું. પણ આપણા રાજસ્થાન વાળા મિત્રએ જે કીધું કે આપણામાં એવા માનસિકતા હોવી જોઈએ, આપણામાં એવું થાય કે દાંતા હોય કે બેડાપાણી હોય તો મારા સમાજના માણસ ઉપર અત્યાચાર થયો છે અને ત્યાં રાતોરાત પહોંચી જવું જોઈએ દોસ્ત, તો જ આપણા આદિવાસી કહે કે આપણામાં બિરસા મુંડા ભગવાનના ગુણો ઉતર્યા છે અને એમનો સંદેશોનો અમલ કર્યો છે, એ ત્યારે જ થશે. એટલે હવે આપણે આ કરવાનું છે અને આ કરીને જ જંપીશું. આજે જગદીશભાઈ છે, જગદીશભાઈ નોકરી કરતા જાય છે અને એમના પગારમાંથી પૈસો લઈને ગામે ગામ જનજાગૃતિની કામ છે. હું પણ એમની સાથે જાઉં છું જનજાગૃતિ માટે. પણ પેલા બેઠેલા છે ને આપણા ભાઈઓ પૈકીના બીજી પાર્ટી વાળા જે અંધભક્તિમાં માને છે, આપણા મગજમાં ભગવાન ઈશ્વરને બધું ઘુસાડી દીધું છે, એવા લોકો ટીકા કરે છે. આજે રમેશભાઈ અંગારી સાહેબ છે, આ ઘણા અધિકારીઓ થઈ ગયા. રમેશભાઈ અંગારી સાહેબને અમારે પહેલી મુલાકાત થઈ, અને અમારે બે વચ્ચે એક જ વાત ચાલતી હતી, એ ખુલીને કહેતા નતા, પણ મેં કીધું સાહેબ ત્યાં ખૂબ જાગૃત નેતાની જરૂર છે. પછી એમને એટલું જ કીધું, આપણે બધા સાથે રહીને આ કામ કરવાનું છે. અને અંગારી સાહેબ કોઈ બી જગ્યાએ સમય બગાડીને આર્થિક રીતે કે કોઈ બી જગ્યાએ આવી જાય છે, મદદ કરે છે. એ પછી ગાંધીનગર હોય કે ગાંધીનગર બહાર હોય, આપણા જગદીશભાઈ દલાલ સાહેબ તો છે, કેવડિયા સુધી જાય, પંચમહાલ સુધી જાય, મધ્યપ્રદેશની બોર્ડર સુધી જાય. મિત્રો, દરેકને કંઈક ને કંઈક એ તો હોય, બંધન હોય, સીમા હોય, પણ તમે બધા જે નોકરીમાં અત્યારે નિવૃત્ત થયા એ બધા કામે લાગી જાઓ. જો આપણે આ કામ કરીશું તો આપણા આ ભગવાને આપણે જે સંદેશો આપ્યો, આદેશ આપ્યો, એ આદેશનો અમલ કર્યો ને એ ભગવાનની આપણા ઉપર કૃપા થશે. તો તમે બધા સંમત છો આ કામગીરી કરવામાં? જો સંમત હો તો હા પાડો ને નહીં હો તો ના પાડો. હાથ ઊંચો કરો, કેટલા સંમત છો? ભાઈ, સિંહના ટોળા ના હોય, સિંહ તો એક જ હોય. બિરસા મુંડા ભગવાન છે ને, એ તારે એમને સાથ સહકાર આપ્યો હોત તો આ દિવસો જોવા નહીં પડતા. અત્યારે આ જે કેવડિયાની આ તમે જુઓ છો કે જ્યારે આ દેશ આઝાદ થયો, આઝાદ માટે આદિવાસીઓ લડ્યા, પણ આપણા ભીલ પ્રદેશના એવા બટવારા કર્યા કે અડધું મહારાષ્ટ્રમાં ગયું, અડધું ઓરિસ્સામાં ગયું, અડધું મધ્યપ્રદેશમાં ગયું, હજુ રાજસ્થાન અને ગુજરાતમાં ગયું. એટલે આપણી શક્તિઓને છિન્ન ભિન્ન કરી નાખી. આ તો હું કે હમણાં આમને કીધું વીછીવાડાથી આવ્યો છું, બરાબર નહીં? એ વીછીવાડા હોય, જમ્મુ કાશ્મીર હોય કે પાકિસ્તાન હોય, અફઘાનિસ્તાન, ત્યાં આપણી વસ્તી છે. બંગાળા ને બધામાં, મ્યાનમાર ને બધે આપણી વસ્તી છે. એ મારો ભાઈ આવ્યો છે. મુસ્લિમો શું કરે છે? એક થાળીમાં જમાડે છે. એ શાના માટે જમાડે છે? એકતા માટે. એ ગમે ત્યાંનો આવ્યો ને જમવા બેઠેલા બધા બેહાડી દે. ને આપણે તો કે એમ કે હાજુ આ હાજુ હે ને તે આપણને હાળું એટલું એટલું મળવાનું હે હો, તો કાહું આજુ એને બેહાડો ને આપણે ખાઈ લઈએ પેલા એમ. સહી વાત હે કે નહીં? અરે આપણા સમાજના ભાઈઓ ભાઈઓ વચ્ચે, દેરાણી જેઠાણી વચ્ચે, સાસુ વહુ વચ્ચે ના જે બધા ભેદ થઈને લડાઈ મરીએ છીએ, એકતા આવતી નથી. પેલો આગળ નોકરીમાં આવી ગયો, એના ટાટિયા ખેંચો, પેલો આગળ આમ થઈ ગયો, એને હારું પાક્યું. પણ એના માટે આપણા છોકરા ભણાવો, સારી ખેતી કરશો ને તો આપણે બધા જ આગળ આવીશું. સમય પછી લઈશું, સમયની પાબંદીને કારણે હું મારું વક્તવ્ય ટૂંકાવું છું. મિત્રો, તમે આટલી બધી સંખ્યામાં આવ્યા છો, મને આનંદ થયો છે. હું તો એક એક જગ્યાએ એક એક પ્રસંગમાં જાઉં છું, પણ આપણે જે વાણિયા આપણે છે ને કોઈ કથા કરે, કોઈ કથા કરે, કોઈ ભક્તિની વાત લઈને આવે, ચાંદલા કરે, માળા બાંધે, આ તે કરે ને તે બધા પૂજન કરવા જાય. કોઈ દેવાળવું કરે, બળવા ભોપાવાળું કરે, આ બધું ખોટું છે. આપણા શરીરમાં કાંઈ રોગની ખામી હોવાને કારણે આપણે પગે દુખે, માથું દુખે, પેટે દુખે, બધું થયા કરે. ત્યારે એનાને બકરીયું જોઈએ, કુકરીયું જોઈએ એવી માનતાઓ નથી રાખો. એ પૈસાને બચાવીને તમે એના દવા દારૂ કરાવશો ને તો મટી જશે. એ અંધશ્રદ્ધા પણ આપણે કાઢવાની છે. અને જે લોકો ભક્તિના ભાવે આપણા લોકોમાં ફૂટ પડાવવા આવે છે એ ભક્તિને તિલાંજલિ આપી દો. આ સાહેબે કીધું ને કે જુદી જુદી ધજાઓને આપણી એક જ ધજા ચાલવી જોઈએ. માનગઢ વાળી હોય, દાદપુરી વાળી હોય કે રાજકુમાર રોત હોય કે ચૈતરભાઈ વસાવાની ભક્તિ ચાલવી જોઈએ. એ આપણા સમાજના ગુરુવા જાગી ગયા છે અને ભરજુવાનીમાં આ ગુરુવાઓ આપણને આ રસ્તો બતાવશે. સાથ આપજો, સહકાર આપજો અને અમારી ભાવનાઓને સફળ કરવા મદદ કરજો. જય જોહાર, જય બિરસા મુંડા ભગવાન, જય ભીમ.
જય જોહાર.